નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે પ્રથમ વર્ષ વાયરમેન ટ્રેડની અંદર પેપર સેટ નંબર ત્રણ વિશે આપણે ચર્ચા કરીશું. અગાઉ આપણે પેપર સેટ નંબર એક અને બે જોઈ ગયા, આજે પેપર સેટ નંબર ત્રણ. ચાલો શરૂ કરીએ. તો પહેલો પ્રશ્ન, ફોર્મ ફેક્ટરનું મૂલ્ય શું છે? તો મિત્રો, અહીંયા ઓપ્શન આપે છે એ એક પોઈન્ટ ત્રેવીસ, બી એક પોઈન્ટ અગિયાર, સી જીરો પોઈન્ટ એક્યાસી અને ડી જીરો પોઈન્ટ સાતસો સાત. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી એક પોઈન્ટ અગિયાર. ત્યારબાદ બીજો પ્રશ્ન, વૈકલ્પિક વોલ્ટેજનું આરએમએસ મૂલ્ય શું છે? તો ઓપ્શન અહીંયા આપ્યા છે જીરો પોઈન્ટ છસો સાડત્રીસ ગુણ્યા વી એવી, બી જીરો પોઈન્ટ સાતસો સાત ગુણ્યા વી એવી, સી જીરો પોઈન્ટ છસો સાડત્રીસ ગુણ્યા વી મેક્સ અને ડી જીરો પોઈન્ટ સાતસો સાત ગુણ્યા વી મેક્સ. તો આનો સાચો જવાબ છે option number D zero point સાતસો સાત ગુણ્યા વી મેક્સ. ત્યારબાદ ત્રીજો પ્રશ્ન, એસી મૂલ્યનું નામ શું છે જે ડોટેડ રેખાઓમાં દર્શાવવામાં આવ્યું છે? તો મિત્રો, અહીંયા કર્વ આપ્યું છે અને એની અંદર જે ડોટેડ રેખાથી દર્શાવવામાં આવ્યું છે એનું મૂલ્યનું નામ જણાવવાનું છે. તો ઓપ્શન એ અસરકારક મૂલ્ય એટલે કે ઇફેક્ટિવ વેલ્યુ, બી પીક મૂલ્ય, સી સરેરાશ મૂલ્ય એટલે કે એવરેજ મૂલ્ય વેલ્યુ અને ડી ત્વરિત મૂલ્ય. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી ત્વરિત મૂલ્ય. ત્યારબાદ ચોથો પ્રશ્ન, એસીના વેવફોર્મનો આકાર શું છે? તો મિત્રો, અહીંયા આકૃતિ આપી છે અને option A sine wave, B square wave, C saw tooth wave અને ડી પલ્સેટિંગ વેવ. તો આનો સાચો જવાબ છે option number C saw tooth wave. ત્યારબાદ પાંચમો પ્રશ્ન, ફ્રીક્વન્સીનો એસઆઈ એકમ કયો છે? તો option A kilo hertz, B hertz, C mega hertz અને ડી ગીગા હર્ટ્ઝ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી હર્ટ્ઝ. ત્યારબાદ છઠ્ઠો પ્રશ્ન, થ્રી ફેઝ સ્ટાર કનેક્શનમાં ફેઝ વોલ્ટેજ શોધવા માટે કયું સૂત્ર છે? તો ઓપ્શન એ વીપી બરાબર વીએલ, બી વીપી બરાબર વર્ગમૂળમાં થ્રી વીએલ, સી વીપી બરાબર વન બાય વર્ગમૂળમાં થ્રી વીએલ અને ડી વીપી બરાબર વીએલ બાય વર્ગમૂળમાં થ્રી. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી વીપી બરાબર વીએલ બાય વર્ગમૂળમાં ત્રણ. ત્યારબાદ સાતમો પ્રશ્ન, સ્ટાર અથવા ડેલ્ટા કનેક્ટેડ સિસ્ટમમાં સંતુલિત લોડમાં વપરાયેલ શક્તિની ગણતરી કરવા માટેનું સૂત્ર શું છે? તો મિત્રો, અહીંયા ઓપ્શન આપે છે three V L I L cos theta, B under root three V L I L cos theta, C three V P I P cos theta અને D under root three V L I I L sine theta. તો આનો સાચો જવાબ છે option number B Under root three V L I L cos theta. ત્યારબાદ આઠમો પ્રશ્ન, સ્ટાર કનેક્શન સિસ્ટમમાં સ્ટાર પોઈન્ટનું નામ શું છે? તો મિત્રો, અહીંયા ઓપ્શન આપે છે neutral point, B cross point, C tapping point અને ડી ફેર ટેપિંગ વાયર. તો આનો સાચો જવાબ છે option number A, neutral point. ત્યારબાદ નવમો પ્રશ્ન, થ્રી ફેઝ સિસ્ટમમાં સંતુલિત અને અસંતુલિત લોડ માટે કયા પ્રકારનું પાવર માપન વપરાય છે? તો ઓપ્શન એ સિંગલ વોટમીટર પદ્ધતિ, બી ટુ વોટમીટર પદ્ધતિ, સી ત્રણ વોટમીટર પદ્ધતિ અને ડી વોલ્ટમીટર અને એમીટર પદ્ધતિ. તો આનો સાચો જવાબ છે option number B, two wattmeter પદ્ધતિ. ત્યારબાદ દસમો પ્રશ્ન, સ્કેલનો પ્રકાર શું છે? તો મિત્રો, અહીંયા સ્કેલ આપે છે, એનો પ્રકાર જણાવવાનો છે. તો option A Burst fine scale, B વિસ્તૃત સ્કેલ, સી રેખીય સ્કેલ એટલે કે લિનિયર સ્કેલ અને ડી બિનરેખીય સ્કેલ એટલે કે નોન લિનિયર સ્કેલ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી, રેખીય સ્કેલ એટલે કે લિનિયર સ્કેલ. ત્યારબાદ અગિયારમો પ્રશ્ન, કઈ વિદ્યુત અસર મૂવિંગ આયર્ન ઇન્સ્ટ્રુમેન્ટ પર વર્ક કરે છે? તો ઓપ્શન એ હીટિંગ અસર, બી રાસાયણિક અસર, સી ચુંબકીય અસર અને ડી ઇન્ડક્શન અસર. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી, ચુંબકીય અસર એટલે કે મેગ્નેટિક ઇફેક્ટ. ત્યારબાદ બારમો પ્રશ્ન, ઇન્ડક્શન પ્રકારના વોટમીટરનો ગેરલાભ શું છે? તો ઓપ્શન એ તેનો ઉપયોગ માત્ર એસીમાં જ થાય છે, બી તેનો ઉપયોગ માત્ર ડીસીમાં જ થાય છે, સી ઉચ્ચ પ્રવાહ માટે ઉપયોગ કરી શકાતો નથી અને ડી એસી અને ડીસી બંને પર ઉપયોગ કરી શકાતો નથી. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ, તેનો ઉપયોગ માત્ર એસીમાં જ થાય છે એટલે કે it use only in A C. ત્યારબાદ તેરમો પ્રશ્ન, ડાયનેમોમીટર વોટમીટરનો ફાયદો કયો છે? તો option A uniform scale, B ઓછા ખર્ચાળ, સી ઉચ્ચ સંવેદનશીલતા અને ડી ઓછી શક્તિનો ઉપયોગ કરે છે. તો આનો સાચો જવાબ છે option number A, uniform scale. ત્યારબાદ ચૌદમો પ્રશ્ન, ઉર્જા મીટરનું મીટર કોન્સ્ટન્ટ શું છે? તો ઓપ્શન એ ઉર્જા મીટરનું ગુણાકાર પરિબળ, બી કે ડબલ્યુ એચ દીઠ ક્રાંતિની સંખ્યા, સી કે ડબલ્યુ એચનું પ્રારંભિક વાંચન અને ડી કે ડબલ્યુ એચ મીટરનું અંતિમ વાંચન. તો આનો સાચો જવાબ છે option number B, K W H દીઠ ક્રાંતિની સંખ્યા એટલે કે number of revolution per K W H. ત્યારબાદ પંદરમો પ્રશ્ન, કયું મીટર ઇન્ટિગ્રેટિંગ એટલે કે એકીકૃત પ્રકારનું સાધન છે? તો option A watt meter, B ammeter, C multimeter અને ડી એનર્જી મીટર. તો આનો સાચો જવાબ છે option number D, energy meter. ત્યારબાદ સોળમો પ્રશ્ન, ડિજિટલ મલ્ટીમીટરમાં એલસીડી ડિસ્પ્લેમાં કેટલા સેગમેન્ટ છે? તો ઓપ્શન એ દસ, બી આઠ, સી સાત અને ડી છ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી સાત. ત્યારબાદ સત્તરમો પ્રશ્ન, મલ્ટીમીટરના એક્સ તરીકે ચિહ્નિત ચલ પ્રતિકાર એટલે કે વેરિયેબલ રેઝિસ્ટન્સનો હેતુ શું છે? તો મિત્રો, અહીંયા મલ્ટીમીટરની આકૃતિ આપી છે અને એની અંદર એક્સ તરીકે જે ચિહ્નિત કરેલો વેરિયેબલ રેઝિસ્ટન્સ છે એનો એમ એટલે કે હેતુ જણાવવાનો છે. તો ઓપ્શન એ પ્રતિકારને સચોટ રીતે માપવા માટે, બી પોઈન્ટને બરાબર શૂન્ય પર ગોઠવવા માટે, સી ડીસી વોલ્ટેજને સચોટ રીતે માપવા માટે અને ડી એસી વોલ્ટેજને સચોટ રીતે માપવા માટે. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી, પોઇન્ટરને બરાબર શૂન્ય પર ગોઠવવા માટે, એટલે કે to adjust the pointer exactly at zero. ત્યારબાદ અઢારમો પ્રશ્ન, મીટરનું નામ શું છે? તો મિત્રો, અહીં આકૃતિ આપી છે, એ મીટરનું નામ જણાવવાનું છે. તો option A vibrating reed type frequency meter, B Weston type frequency meter, C electro dynamo type frequency meter અને D ratiometer type frequency meter. તો આનો સાચો જવાબ છે option number A vibrating reed type frequency meter. ત્યારબાદ ઓગણીસમો પ્રશ્ન, Dynamometer type three phase P F મીટરના એકબીજા સાથે સખત રીતે જોડાયેલા બે મૂવિંગ કોઇલનો કોણ કયો છે? તો ઓપ્શન એ નેવું ડિગ્રી, બી એકસો વીસ ડિગ્રી, સી એકસો એંસી ડિગ્રી અને ડી ત્રણસો સાઠ ડિગ્રી. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી એકસો વીસ ડિગ્રી, એટલે કે એકસો વીસ અંશ. ત્યારબાદ વીસમો પ્રશ્ન, માપન સાધનની પોતાની સાથે વારંવાર સંમત થવાની ક્ષમતાને કયો શબ્દનું નામ કહે છે? તો ઓપ્શન એ ચોકસાઈ એટલે કે પ્રિસિઝન, બી સંવેદનશીલતા એટલે કે સેન્સિટિવિટી, સી રિઝોલ્યુશન અને ડી સચોટતા એટલે કે એક્યુરેસી. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ ચોકસાઈ એટલે કે પ્રિસિઝન. ત્યારબાદ એકવીસમો પ્રશ્ન, થ્રી ફેઝ અસંતુલિત સર્કિટમાં ન્યુટ્રલ પ્રવાહ શું હશે? તો ઓપ્શન એ એક, બી એક કરતાં વધુ, સી શૂન્ય અને ડી શૂન્ય નહીં. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી શૂન્ય નહીં, એટલે કે not zero. ત્યારબાદ બાવીસમો પ્રશ્ન, માત્ર ડીસી જથ્થાને માપવા માટે કયા મીટરનો ઉપયોગ થાય છે? તો option A moving iron repulsion પ્રકારનું સાધન, બી મૂવિંગ મૂવિંગ આયર્ન આકર્ષણ પ્રકારનું સાધન, સી ઇન્ડક્શન પ્રકારનું સાધન અને ડી મૂવિંગ કોઇલ સાધનો. તો આનો સાચો જવાબ છે option number D moving coil સાધનો. ત્યારબાદ ત્રેવીસમો પ્રશ્ન, ડીસી સપ્લાયની આવર્તન શું છે, એટલે કે ફ્રીક્વન્સી શું છે? તો ઓપ્શન એ પચાસ હર્જ, બી પચીસ હર્જ, સી દસ હર્જ અને ડી જીરો હર્જ. તો આનો સાચો જવાબ છે option number D zero hertz. ત્યારબાદ ચોવીસમો પ્રશ્ન, ડીસી સર્કિટમાં પાવર ફેક્ટર શું છે? તો ઓપ્શન એ જીરો પોઈન્ટ બે, બી જીરો પોઈન્ટ ત્રણ, સી જીરો પોઈન્ટ પાંચ અને ડી એક. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી એક. ત્યારબાદ પચીસમો પ્રશ્ન, થ્રી ફેઝ સર્કિટમાં લાઇન વોલ્ટેજ શું છે? તો ઓપ્શન એ બસો વોલ્ટેજ, બી બસો વીસ વોલ્ટેજ, સી ચારસો પંદર વોલ્ટેજ અને ડી ચારસો ચાલીસ વોલ્ટેજ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી ચારસો પંદર વોલ્ટેજ. ત્યારબાદ છવ્વીસમો પ્રશ્ન, સ્ટાર જોડાણમાં વિન્ડિંગ્સનું કોણીય વિસ્થાપન શું છે? તો ઓપ્શન એ ત્રણસો સાઠ ડિગ્રી, બી એકસો એંસી ડિગ્રી, સી એકસો વીસ ડિગ્રી અને ડી નેવું ડિગ્રી. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી એકસો વીસ ડિગ્રી. ત્યારબાદ સત્યાવીસમો પ્રશ્ન, તો મિત્રો આ વિડીયોમાં જે પણ પ્રશ્ન બ્લુ કલરથી હાઇલાઇટ કરવામાં આવે છે એ અગાઉ ઓનલાઈન સીબીટીમાં પૂછાયેલો પ્રશ્ન છે. તો સિંગલ ફેઝ એનર્જી મીટર કઈ વિદ્યુત અસર પર કાર્ય કરે છે? તો ઓપ્શન એ હીટિંગ અસર, બી રાસાયણિક અસર, સી ઇન્ડક્શન અસર અને ડી ઇલેક્ટ્રોસ્ટેટિક અસર. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી ઇન્ડક્શન અસર.
ત્યારબાદ અઠ્યાવીસમો પ્રશ્ન, એમઆરઆઈનું પૂરું નામ શું છે? તો option A mechanical reading instrument, B meter reading instrument, C mechanic resonance imaging અને ડી મેગ્નેટિક રીડિંગ ઇન્સ્ટ્રુમેન્ટ. તો આનો સાચો જવાબ છે option number B meter reading instrument. ત્યારબાદ ઓગણત્રીસમો પ્રશ્ન, અર્થ ઇલેક્ટ્રોડ પાઇપની લઘુત્તમ લંબાઈ કેટલી છે? તો ઓપ્શન એ એક પોઈન્ટ પાંચ મીટર, બી બે મીટર, સી બે પોઈન્ટ પચીસ મીટર અને ડી બે પોઈન્ટ પાંચ મીટર. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી બે પોઈન્ટ પાંચ મીટર. ત્યારબાદ ત્રીસમો પ્રશ્ન, આ પણ પ્રશ્ન અગાઉ ઓનલાઈન સીબીટી પરીક્ષામાં પૂછાયેલો છે. કોપર પ્લેટ ઇલેક્ટ્રોડનું ન્યૂનતમ સાઇઝ કેટલી હોય છે? તો ઓપ્શન એ ત્રીસ સેન્ટીમીટર બાય ત્રીસ સેન્ટીમીટર, બી સાઠ સેન્ટીમીટર બાય ચાલીસ સેન્ટીમીટર, સી પચાસ સેન્ટીમીટર બાય પચાસ સેન્ટીમીટર અને ડી સાઠ સેન્ટીમીટર બાય સાઠ સેન્ટીમીટર. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી સાઠ સેન્ટીમીટર બાય સાઠ સેન્ટીમીટર. ત્યારબાદ એકત્રીસમો પ્રશ્ન, પાવર લોડમાં વપરાતા અર્થવાહકનું કદ શું છે? તો ઓપ્શન એ આઠ એસડબ્લ્યુજી, બી દસ એસડબ્લ્યુજી, સી ચૌદ એસડબ્લ્યુજી અને ડી વીસ એસડબ્લ્યુજી. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ આઠ એસડબ્લ્યુજી. ત્યારબાદ બત્રીસમો પ્રશ્ન, સારા અર્થના અવરોધ એટલે કે પ્રતિકારની રેન્જ શું છે? તો ઓપ્શન એ ઉચ્ચ અવરોધ, બી ખૂબ જ ઓછો અવરોધ, સી મધ્યમ અવરોધ અને ડી ખૂબ જ ઉચ્ચ અવરોધ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી ખૂબ જ ઓછો અવરોધ એટલે કે વેરી લો રેઝિસ્ટન્સ. ત્યારબાદ તેત્રીસમો પ્રશ્ન, અર્થના અવરોધને માપવા માટે કયું સાધન વપરાય છે? તો option A megger, B ohmmeter, C Wheatstone bridge અને ડી અર્થ ટેસ્ટર. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી અર્થ ટેસ્ટર. ત્યારબાદ ચોત્રીસમો પ્રશ્ન, અર્થ ટેસ્ટર કયા સિદ્ધાંત પર કામ કરે છે? તો option A potential driving method, B fall off potential method, C fall off resistance method અને ડી કરંટ ડ્રાઇવિંગ મેથડ. તો આનો સાચો જવાબ છે option number B fall off potential method. ત્યારબાદ પાંત્રીસમો પ્રશ્ન, પરંપરાગત વીજ ઉત્પાદન કયું છે? તો ઓપ્શન એ થર્મલ, બી સૌર એટલે કે સોલર, સી બાયોગેસ અને ડી પવન ઉર્જા એટલે કે વિન્ડ એનર્જી. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ થર્મલ. ત્યારબાદ છત્રીસમો પ્રશ્ન, હાઇડ્રો ઇલેક્ટ્રિક પ્લાન્ટમાં એક્સ તરીકે ચિહ્નિત થયેલ ભાગનું નામ શું છે? તો મિત્રો, અહીંયા હાઇડ્રો ઇલેક્ટ્રિક પ્લાન્ટ આપ્યું છે અને એની અંદર એક્સ તરીકે જે ચિહ્નિત કરેલો ભાગ છે એનું નામ જણાવવાનું છે. તો option A surge tank, B valve house, C penstock અને ડી જળાશય એટલે કે રિઝર્વાયર. તો આનો સાચો જવાબ છે option number B valve house. ત્યારબાદ સાડત્રીસમો પ્રશ્ન, ન્યુક્લિયર રિએક્ટરમાં મોડરેટ બનાવવા માટે કઈ સામગ્રી એટલે કે મટીરિયલનો ઉપયોગ થાય છે? તો option A graphite, B uranium, C nickel અને ડી તાંબુ એટલે કે કોપર. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ ગ્રેફાઇટ. ત્યારબાદ આડત્રીસમો પ્રશ્ન, ગૌણ વિતરણની વોલ્ટેજ રેન્જ કઈ છે? એટલે કે which is the voltage range of secondary distribution? તો મિત્રો, અહીંયા ઓપ્શન આપે છે સાસઠ કેવી, બી તેત્રીસ કેવી, સી અગિયાર કેવી અને ડી ચારસો પંદર વોલ્ટેજ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી ચારસો પંદર વોલ્ટેજ. ત્યારબાદ ઓગણચાલીસમો પ્રશ્ન. તો મિત્રો, અહીંયા ઓગણચાલીસથી ચુવાલીસ પ્રશ્નો વર્કશોપ કેલ્ક્યુલેશન એન્ડ સાયન્સના છે. તો ઓગણચાલીસમો પ્રશ્ન, પાણીની વિશિષ્ટ ઉષ્મા કેટલી છે? તો ઓપ્શન એ ચાર, બી ત્રણ, સી બે અને ડી એક. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી એક. ત્યારબાદ ચાલીસમો પ્રશ્ન, પાણીનું ઉત્કલન બિંદુ એટલે કે બોઇલિંગ પોઈન્ટ કેટલું છે? તો option A zero degree Celsius, B બત્રીસ ડિગ્રી સેલ્સિયસ, સી સો ડિગ્રી સેલ્સિયસ અને ડી બસો બાર ડિગ્રી સેલ્સિયસ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી સો ડિગ્રી સેલ્સિયસ. ત્યારબાદ એકતાલીસમો પ્રશ્ન, કરંટ એટલે કે વીજ પ્રવાહનો એકમ કયો છે? તો option A ampere, B volt, C ohm અને ડી વોટ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ એમ્પિયર. ત્યારબાદ બેતાલીસમો પ્રશ્ન, અવરોધનો એકમ કયો છે એટલે કે રેઝિસ્ટન્સનો એકમ કયો છે? તો option A ampere, B volt, C ohm અને ડી વોટ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી ઓમ. ત્યારબાદ તેતાલીસમો પ્રશ્ન, કોઈ વાહકમાં ઇલેક્ટ્રોનના પ્રવાહને શું કહે છે? તો option A voltage, B current એટલે કે વીજ પ્રવાહ, સી અવરોધ એટલે કે રેઝિસ્ટન્સ અને ડી પાવર. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી કરંટ એટલે કે વીજ પ્રવાહ. ત્યારબાદ ચુવાલીસમો પ્રશ્ન, સારો વાહક પદાર્થ કયો છે? તો ઓપ્શન એ તાંબુ એટલે કે copper, B cast iron, C wrought iron અને ડી સ્ટીલ. સાચો જવાબ છે ઓપ્શન નંબર એ તાંબુ એટલે કે કોપર. ત્યારબાદ પિસ્તાલીસમો પ્રશ્ન. તો મિત્રો, પિસ્તાલીસથી પચાસ પ્રશ્નો એન્જિનિયરિંગ ડ્રોઈંગના છે. તો અહીંયા પિસ્તાલીસમો પ્રશ્ન, પ્રિઝમનું નામ ઓળખો. તો અહીંયા આકૃતિ આપી છે અને ઓપ્શન એ ચોરસ પ્રિઝમ, બી પંચકોણીય પ્રિઝમ, સી ત્રિકોણાકાર પ્રિઝમ અને ડી ષષ્ટકોણ પ્રિઝમ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી ષષ્ટકોણ પ્રિઝમ એટલે કે હેક્ઝાગોનલ પ્રિઝમ. તો મિત્રો, અહીંયા જે આકૃતિ આપી છે એમાં પણ તમે જોઈ શકો છો કે નીચેની બાજુ અને ઉપરની બાજુ જે આકાર છે એ ષષ્ટકોણ આકાર છે, એટલે આને ષષ્ટકોણ પ્રિઝમ કહેવાય. ત્યારબાદ છેતાલીસમો પ્રશ્ન, ટૂલનું નામ ઓળખો. તો અહીંયા આકૃતિ આપી છે અને option A tie square, B surface gauge, C steel rule અને ડી ફિલર ગેજ. તો આનો સાચો જવાબ છે option number A tie square. તો મિત્રો, અહીંયા જે આકૃતિ આપી છે એને ટાઈ સ્ક્વેર પણ કહેવામાં આવે છે અને બીજા શબ્દોમાં એન્જિનિયરિંગ સ્ક્વેર પણ કહેવામાં આવે છે. ત્યારબાદ સુડતાલીસમો પ્રશ્ન, ટૂલનું નામ ઓળખો. તો અહીંયા આકૃતિ આપી છે અને option A ball peen hammer, B cross pin hammer, C straight pin hammer અને ડી સ્લેજ હેમર. તો આનો સાચો જવાબ છે option number A ball pin hammer. ત્યારબાદ અડતાલીસમો પ્રશ્ન, ટૂલનું નામ ઓળખો. તો અહીંયા આકૃતિ આપી છે અને option A hawk bill shear, B aviation shear, C cutting plier અને ડી ડબલ કટિંગ શિયર. તો આનો સાચો જવાબ છે option number C cutting plier. ત્યારબાદ ઓગણપચાસમો પ્રશ્ન, ટૂલનું નામ ઓળખો. તો અહીંયા આકૃતિ આપી છે અને option A ball pin hammer, B mallet, C cross pin hammer અને ડી સ્ટ્રેટ પિન હેમર. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી મેલેટ. ત્યારબાદ પચાસમો પ્રશ્ન, ટૂલનું નામ ઓળખો. તો અહીંયા આકૃતિ આપી છે અને option A open ended spanner, B ring spanner, C combination spanner અને ડી એડજસ્ટેબલ સ્પેનર. તો આનો સાચો જવાબ છે option number A open ended spanner.
ત્યારબાદ એકાવનમો પ્રશ્ન, કયું સંયોજક નથી? તો મિત્રો, એકાવનથી અહીંયા પંચોતેર પ્રશ્નો એમ્પ્લોયબિલિટી સ્કિલના છે. તો અહીંયા એકાવનમો પ્રશ્ન, તો મિત્રો, અહીંયા ઓપ્શન આપે છે A and, B or, C but અને ડી ઓન. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી ઓન. ત્યારબાદ બાવનમો પ્રશ્ન, કયો રોલ પ્લેઇંગનો ફાયદો નથી? તો ઓપ્શન એ આત્મવિશ્વાસ વધારે છે, બી સાંભળવાની કુશળતા વિકસાવે છે, સી સમસ્યા હલ કરવાની સર્જનાત્મક કુશળતા વિકસાવે છે અને ડી કંટાળાને વિકસાવે છે. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી કંટાળાને વિકસાવે છે. ત્યારબાદ ત્રેપનમો પ્રશ્ન, કયો એક સ્વર નથી? તો option A A, B E, C F અને ડી આઈ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી એફ. ત્યારબાદ ચોપનમો પ્રશ્ન, નીચેનામાંથી કયું સારું ઓફિસ શિષ્ટાચાર છે? તો ઓપ્શન એ ફોર્મલ કપડાં પહેરવા જોઈએ, બી કામ કરવા માટે નિયમિત ન હોવું જોઈએ, C fancy mobile ring ringtone હોવી જોઈએ અને ડી કાર્યસ્થળ પર કચરો કરવો જોઈએ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ ફોર્મલ કપડાં પહેરવા જોઈએ. ત્યારબાદ પંચાવનમો પ્રશ્ન, જે શબ્દ બીજા શબ્દની જેમ ઉચ્ચારવામાં આવે છે પરંતુ અર્થમાં અલગ હોય છે તે શબ્દને ખાલી જગ્યા કહેવામાં આવે છે. તો option A homophone, B homograph, C diphthong અને ડી ઉચ્ચારણ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ હોમોફોન. ત્યારબાદ છપ્પનમો પ્રશ્ન, ખાલી જગ્યા can help me learn English, એટલે કે ખાલી જગ્યા મને અંગ્રેજી શીખવામાં મદદ કરી શકે છે. તો ઓપ્શન એ સમર્પણ, બી ભય, સી ગુસ્સો અને ડી સંકોચ એટલે કે શરમ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ સમર્પણ. ત્યારબાદ સત્તાવનમો પ્રશ્ન, નીચેના વાક્યમાં કયા વિરામ ચિહ્નનો ઉપયોગ કરવો જોઈએ? શું અહીં કોઈ સાઇટ એન્જિનિયર છે? તો ઓપ્શન એ પ્રશ્ન ચિહ્ન એટલે કે ક્વેશ્ચન માર્ક, બી અલ્પવિરામ એટલે કે કોમા, સી પૂર્ણ વિરામ એટલે કે ફૂલ સ્ટોપ અને ડી ઉદ્ગાર. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ પ્રશ્ન ચિહ્ન એટલે કે ક્વેશ્ચન માર્ક. ત્યારબાદ અઠ્ઠાવનમો પ્રશ્ન, કેપિટલ લેટરનો ઉપયોગ ક્યારે થાય છે? તો ઓપ્શન એ એક વાક્યની શરૂઆતમાં, બી વ્યક્તિઓના નામમાં, સી સ્થાનોના નામમાં અને ડી ઉપરના તમામ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી ઉપરના તમામ એટલે કે ઓલ the above. ત્યારબાદ ઓગણસાઠમો પ્રશ્ન, નીચેનામાંથી કયો એક વર્ણન કરતો શબ્દ છે? તો ઓપ્શન એ ઈટ એટલે કે ખાવું, બી રિપેર, સી હોટ એટલે કે ગરમ અને ડી સૂપ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી હોટ એટલે કે ગરમ. ત્યારબાદ સાઠમો પ્રશ્ન, જ્યારે કોઈ વ્યક્તિ thank you કહે ત્યારે આપણે જવાબ આપવો જોઈએ અને ખાલી જગ્યા કહેવું જોઈએ. તો option A thank you, B you are welcome, C bye bye અને ડી how are you. તો આનો સાચો જવાબ છે option number B you are welcome એટલે કે તમારું સ્વાગત છે. ત્યારબાદ એકસઠમો પ્રશ્ન, વિચિત્ર શબ્દ પસંદ કરો. તો મિત્રો, અહીંયા શબ્દો જે આપે છે એમાંથી જે ઓડ શબ્દ હોય એને પસંદ કરવાનો છે. તો A please, B sorry, C paper અને ડી thanks. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી પેપર.
ત્યારબાદ બાસઠમો પ્રશ્ન, હું વેલ્ડર છું, હું ખાલી જગ્યા સાથે કામ કરું છું. તો option A nail polish, B robot, C welding tools અને ડી લેપટોપ. તો આનો સાચો જવાબ છે option number C welding tools. ત્યારબાદ ત્રેસઠમો પ્રશ્ન, આજનું હવામાન ખાલી જગ્યા રહેશે. તો ઓપ્શન એ હોપફુલ એટલે કે આશાસ્પદ, બી વોર્મ એટલે કે હુંફાળું, સી બ્લુ એટલે કે વાદળી અને ડી અર્જન્ટ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી વોર્મ એટલે કે હુંફાળું. ત્યારબાદ ચોસઠમો પ્રશ્ન, જ્યારે શબ્દ ખાલી જગ્યાનો અર્થ કરે છે. તો ઓપ્શન એ અહીંયા ઓપ્શન આપે છે place, B thing, C person અને ડી ટાઈમ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી ટાઈમ એટલે કે સમય. ત્યારબાદ પાસઠમો પ્રશ્ન, રાહુલે તેના પાલતુ કૂતરા સાથે ખાલી જગ્યા આનંદ આવે છે. એટલે કે રાહુલ એન્જોય ખાલી જગ્યા વિથ his pet dog. તો અહીંયા ઓપ્શન આપે છે એ પ્લેઇંગ એટલે કે રમવું, બી રાઇટિંગ એટલે કે લેખન, સી ડુઈંગ એટલે કે કરી રહ્યા છીએ અને ડી વોશિંગ એટલે કે ધોવું. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ પ્લેઇંગ એટલે કે રમવું. ત્યારબાદ સાસઠમો પ્રશ્ન, શક્તિ, નબળાઈઓ, વિચારો, માન્યતાઓ, પ્રેરણા, મૂલ્યો વગેરે સહિત આપણા વ્યક્તિત્વનો સ્પષ્ટ ખ્યાલ રાખવાને ખાલી જગ્યા કહેવાય છે. તો ઓપ્શન એ બિલીફ એટલે કે માન્યતા, બી સેલ્ફ અવેરનેસીસ એટલે કે સ્વજાગૃતિ, સી પૌરાણિક કથા અને ડી થ્રેટ એટલે કે ધમકી. તો આનો સાચો જવાબ છે option number B self awarenesses એટલે કે સ્વજાગૃતિ. ત્યારબાદ સડસઠમો પ્રશ્ન, નીચેનામાંથી કયું તમારી ઓળખ નથી બનાવતું? તો ઓપ્શન એ ઓપિનિયન્સ એટલે કે અભિપ્રાયો, બી વેલ્યુઝ એટલે કે મૂલ્યો, સી લાઇક્સ અને D marks scored in an exam એટલે કે પરીક્ષામાં મેળવેલ ગુણ. તો આનો સાચો જવાબ છે option number D marks scored in an exam એટલે કે પરીક્ષામાં મેળવેલ ગુણ. ત્યારબાદ અડસઠમો પ્રશ્ન, ખાલી જગ્યા એ એક વ્યક્તિ તરીકે તમારી પાસે રહેલી ક્ષમતા ક્ષમતાઓ અને ગુણો છે જે તમને જીવન અને કારકિર્દીમાં સારી રીતે વૃદ્ધિ કરવામાં મદદ કરે છે. તો ઓપ્શન એ પર્સનલ સ્ટ્રેન્થ એટલે કે વ્યક્તિગત શક્તિઓ, બી પર્સનલ વીકનેસીસ એટલે કે વ્યક્તિગત નબળાઈઓ, સી ઓપોર્ચ્યુનિટીઝ એટલે કે તકો અને ડી થ્રેટ્સ એટલે કે ધમકીઓ. તો આનો સાચો જવાબ છે option number A personal strength એટલે કે વ્યક્તિગત શક્તિઓ. ત્યારબાદ ઓગણસિત્તેરમો પ્રશ્ન, ખાલી જગ્યા એ એવા ગુણો છે જે નકારાત્મક ગણવામાં આવે છે અને તેના પર કામ કરવાની જરૂર છે. તો ઓપ્શન એ પર્સનલ સ્ટ્રેન્થ એટલે કે વ્યક્તિગત શક્તિઓ, બી પર્સનલ વીકનેસીસ એટલે કે વ્યક્તિગત નબળાઈઓ, સી ઓપોર્ચ્યુનિટીઝ એટલે કે તકો અને ડી થ્રેટ એટલે કે ધમકીઓ. તો આનો સાચો જવાબ છે option number B personal weaknesses એટલે કે વ્યક્તિગત નબળાઈઓ. ત્યારબાદ સિત્તેરમો પ્રશ્ન, નીચેનામાંથી કયું વ્યક્તિગત નબળાઈનું ઉદાહરણ છે? તો ઓપ્શન એ કોન્ફિડન્સ એટલે કે આત્મવિશ્વાસ, બી બિંગ લેઝી એટલે કે આળસુ બનવું, સી હાર્ડ વર્કિંગ એટલે કે સખત મહેનત અને ડી એક્ટિવ એટલે કે સક્રિય. તો આનો સાચો જવાબ છે option number B being lazy એટલે કે આળસુ બનવું. ત્યારબાદ એકોતેરમો પ્રશ્ન, લક્ષ્યો બે પ્રકારના હોય છે. તો option A good and bad goals એટલે કે સારા અને ખરાબ લક્ષ્યો, B long term and short term goals એટલે કે લાંબા ગાળાના અને ટૂંકા ગાળાના લક્ષ્યો, C rich and poor goals એટલે કે શ્રીમંત અને ગરીબ લક્ષ્યો, અને D fix term and non fix term goals. તો આનો સાચો જવાબ છે option number B, long term and short term goals, એટલે કે લાંબા ગાળાના અને ટૂંકા ગાળાના લક્ષ્યો. ત્યારબાદ બોતેરમો પ્રશ્ન, What is stress? એટલે કે તણાવ એટલે શું? તો option A, feeling of joy, એટલે કે આનંદની લાગણી, બી ફિલિંગ ઓફ સરપ્રાઇઝ, એટલે કે આશ્ચર્યની લાગણી, સી ફિલિંગ ઓફ ડિલાઇટ, એટલે કે આનંદની લાગણી અને ડી ફિલિંગ ઓફ ફ્રસ્ટ્રેશન, એટલે કે હતાશા અથવા નિરાશાની લાગણી. તો આનો સાચો જવાબ છે option number D, feeling of frustration, એટલે કે હતાશાની લાગણી. ત્યારબાદ તોતેરમો પ્રશ્ન, આમાંથી કયું સારા તણાવની નિશાની છે? તો ઓપ્શન એ, તે તમને તમારા લક્ષ્યોને અનુસરતા અટકાવે છે, બી તે તમને તમારી જાત પર શંકા કરે છે, સી લાંબા ગાળાના તણાવ ઊંઘની ખોટ તરફ દોરી જતું નથી અને ડી તમને શારીરિક રીતે બીમાર બનાવે છે અને અથવા પીડાનું કારણ બને છે. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી, લાંબા ગાળાના તણાવ ઊંઘની ખોટ તરફ દોરી જતું નથી. ત્યારબાદ ચોતેરમો પ્રશ્ન, એક પ્રવૃત્તિ જે તણાવને અટકાવે છે અથવા ઘટાડે છે તેને સ્ટ્રેસ બસ્ટર કહેવામાં આવે છે. તમારા મતે નીચેનામાંથી કયું સ્ટ્રેસ બસ્ટર નથી? તો ઓપ્શન અહીંયા આપે છે, સમસ્યા વિશે વિચારવામાં લાંબા કલાકો પસાર કરો, બી સમયસર સુવા જવું, સી સંગીત સાંભળવું અને ડી બાગકામ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ, સમસ્યા વિશે વિચારવામાં લાંબા કલાકો પસાર કરો. ત્યારબાદ પંચોતેરમો પ્રશ્ન, માઇન્ડફુલનેસ એટલે શું? તો મિત્રો, અહીંયા ઓપ્શન આપે છે, તે કોઈ પણ વસ્તુને ધ્યાનમાં ન લેવાની ટેકનિક છે, બી તે તમારા મગજને શાર્પ કરવા વિશે છે, સી તે એક ક્ષણમાં સંપૂર્ણ રીતે હાજર રહેવાની ક્ષમતા છે અને ડી તે વિચારોથી ભરેલા લોકોનું વર્ણન કરવા માટે વપરાતો શબ્દ છે. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી, તે એક ક્ષણમાં સંપૂર્ણ રીતે હાજર રહેવાની ક્ષમતા છે. તો મિત્રો, નેક્સ્ટ વિડીયોમાં બીજા મોસ્ટ આઈએમપી પ્રશ્નો વિશે આપણે ચર્ચા કરીશું.